હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડોદરામાં કોર્પોરેશનની કડક કાર્યવાહી, જાહેરમાં રોડ પર કચરો નાખનાર રેસ્ટોરન્ટને કોર્પોરેશને કરી સીલ. અલકાપુરીમાં આવેલ ચુંગ ફા ચાઇનીઝ રેસ્ટોરન્ટને કોર્પોરેશને સીલ કરી. ગઈકાલે રાત્રે જેતલપુર બ્રિજ નીચે જાહેરમાં વધેલો ખોરાક અને હોટલનો વેસ્ટ નાખી ગંદકી કરી હતી. કોર્પોરેશને હોટલ માલિકને દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. પાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરનું નિવેદન સામે આવ્યું. જાહેરમાં કચરો નાખનાર કે ગંદકી કરનાર દુકાન માલિક સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. લારી ગલ્લાવાળા ગંદકી કરશે તો જપ્ત કરવામાં આવશે. રેસ્ટોરન્ટ માલિક દંડ ભરશે, બાદમાં જ સીલ ખોલવામાં આવશે. હાલમાં દુકાનના શટર પર નોટિસ ચોંટાડી છે, પરંતુ કહી શકાય છે કે કડક કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી.
कि ये बंद क्यों कर दिया?
क्या है?
ये सील क्यों किया कॉर्पोरेशन ने?
कहाँ सील किया? सील नहीं किया अभी तो, मतलब तो अभी तो मैं शटर फेंक के गया, पता नहीं सील की गया मैं तो कब लगाया पता भी नहीं मेरे को।
ये नोटिस लगाया है। नहीं, सील हो गया है।
ऐसा है।
तो वो कचरा क्यों फेंका आपने जो जेतलपुर?
अबे वो मतलब गाड़ी में फेंकता है तो गाड़ी आया नहीं तो, तो हम लोग ने कल रात को ऐसे फेंक दिया। तो
पर ये फेंकना चाहिए ऐसा?
नहीं, फेंकना नहीं चाहिए, तो आपकी बात बराबर है, पर उसको वो उपाय भी नहीं, नहीं कोई उपाय भी नहीं था इसके लिए तो क्या और क्या।
हाँ, नहीं अभी तो आप हंस रहे हो, तो दोबारा भी फेंकोगे?
नहीं सर, अभी गलती क्या हमने बोल दिया, उन लोगों ने गलती हो गया, माफी, अभी क्या, और नेक्स्ट टाइम कभी ऐसे होगा भी नहीं। अगर नहीं की भाई गाड़ी भी नहीं आएगा तो भी दोबारा रख देगा, दूसरा दिन फेंकेगा, दो दिन
नहीं, ये कॉर्पोरेशन सब जगह पे जो कंटेनर रखता है तो वहाँ नहीं डालना चाहिए आपको कंटेनर में।
कब
एक कॉर्पोरेशन जो कचरा फेंकने के लिए जो कंटेनर रखते हैं, हाँ,
उसमें डाल सकता है, मेरे को नहीं मिलते होटल वाले का कचरा उसमें डाल सकता है। मेरे को लगा नॉर्मली जो रास्ते में जो लोग चलते फिरते लोग होते हैं सफारी, उन लोग के लिए रखा होगा छोटा छोटा कंटेनर, पर होटल वाले के लिए रखा मेरे को इतना नहीं मालूम।
अब नहीं डालोगे ना आप?
नहीं, अभी मैं कभी नहीं डालूंगा। आज गलती माफ़ी मांग लेता है और क्या।
गलती गलती है, दस हजार भरने का आया है तो भरोगे?
हाँ तो सेठ उसे बोलना पड़ेगा जिसका होटल है उनको।
सेठ को मालूम है ये चीज हुआ है अभी?
बात तो करके गया था जो लोग आया था तो।
अच्छा, तुम यहाँ पे काम करते हो?
अब मैं तो यह काम करता हूँ खाली।
ठीक।
ગઈકાલે Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠના જેતલપુર બ્રિજ નીચેના વિસ્તારમાં બ્રિજ નીચે રાત્રે અગિયાર વાગ્યે ચુંગફા રેસ્ટોરન્ટ અલકાપુરીના જે કર્મચારી છે તે જાહેરની અંદર વધેલો ખોરાક અને કચરો નાખતા અમારા સિક્યુરિટીના હાથે પકડાઈ ગયેલ છે. અમારા સિક્યુરિટીના સ્ટાફે એમને પકડી લીધેલ છે અને અધિકારીને જાણ કરેલ છે અને જે તે કર્મચારી છે એણે પોતાનો ગુનો સ્વીકારેલો છે અને આજરોજ તેના કડક પગલાંના ભાગરૂપે ચુંગફા રેસ્ટોરન્ટ અલકાપુરી એને આપણે સીલ કરી રહ્યા છે.
શું કહેશો, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે સીલ કર્યા પછી?
જે કર્મચારીઓ કે જે ખાનગી સફાઈ સેવકો વગેરે જો જાહેરમાં કચરો નાખશે તો તેની અમે કડક કાર્યવાહી કરવામાં આવશે અને દંડ પણ કરવામાં આવશે અને એવી રેસ્ટોરન્ટ હોટલ હશે તો તેને સીલ પણ કરવામાં આવશે.
આમાં કોઈ દંડ કરવામાં આવશે આપને?
આ લોકોને અત્યારે દસ હજાર રૂપિયાની આપણે જણાવ્યું છે, દસ હજાર રૂપિયા દંડ કરવાનું, દસ હજાર રૂપિયા દંડ ભરશે ત્યારબાદ સીલ ખોલવામાં આવશે અને ત્યાર સુધી જ્યાં સુધી નહીં ભરશે ત્યાં સુધી હોટલ એની સીલ રાખવામાં આવશે.
શું તાકીદ કરશો અન્ય લોકોને, વેપારીઓને, દુકાનદારોને શું તાકીદ કરશો?
અન્ય તમામ હોટલ, રેસ્ટોરન્ટ, લારી ગલ્લાવાળાને ખાસ વિનંતી છે કે તેઓ પોતાનો કચરો કચરાપેટીમાં ડોર ટુ ડોરમાં જ નાખે, અન્યથા જાહેરમાં કચરો નાખતા પકડાશે તો કોર્પોરેશન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. લારી ગલ્લા હશે જપ્ત કરવામાં આવશે, હોટલ રેસ્ટોરન્ટ હશે તો સીલ કરવામાં આવશે અને મોટો કડક દંડ કરવામાં આવશે.